નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જે વીજ કરંટ લાગતા બે શ્રમિકોના મોત થયા હતા, ત્યાં ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે તેમની મુલાકાત લીધી ત્યાં. તો હું તમને તે વિડીયો બતાવું, તે તમે વિડીયો જોઈ લો, પછી આપણે વાત કરીએ.
બધા જ લોકો તમને ન્યાય મળે એના માટે અહીંયા ઉપસ્થિત છે. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ હોય, હું પોતે ધારાસભ્ય તરીકે હોય, નિરંજનભાઈ હોય, ગૌરાંગભાઈ હોય, મેહુલભાઈ હોય, સાદિકભાઈ હોય કે રણજીતભાઈ હોય કે આપણે કપૂરભાઈ હોય, સાથે સાથે એમના પોલીસ અધિકારીઓ પણ છે, રેલવે પોલીસ અધિકારીઓ પણ છે, ચીફ એન્જિનિયર સાહેબ છે, એમના બોમ્બેથી સાહેબ પણ આવ્યા છે. અમારો બધાનો હેતુ એક જ છે કે તમને ન્યાય મળે એના માટે જ અમે હતા અને બધાના સહકારથી અમે આવ્યા છે, તો અમારી પણ જવાબદારી છે, આમની પણ જવાબદારી છે, એટલા માટે તમારી સાથે ઊભા છે.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના શ્રમિકો, જ્યાં તે બે શ્રમિકોની મોત થઈ હતી, જે અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે રેલવે લાઇનમાં કામ કરતા હતા, ત્યાં નર્મદાના એકતાનગરમાં જોડાતી રેલવે માર્ગ તિલકવાડા રેલવે જંકશન ખાતે અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજ લાઇનના વીજ કરંટ લાગતા બે શ્રમિકોના મોત થયા હતા. આ ઘટનાની એમને ચૈતર વસાવાને જાણ થતાં મૃતકના પરિવારજનોની ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે તેમની મુલાકાત લીધી અને પરિવારજનોના બાળકો, માતા, બહેનો, વડીલોને મળ્યા અને તેમની જે માંગણીઓ, જે બાળકોના ભવિષ્યને જોઈને માનવતી જે મનાવતી જે રહે તે 50-50 લાખને વળતર આપવાનું કહ્યું અને એજન્સીઓ નક્કી કર્યું. સૌજન્ય સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો, એજન્સીઓ તંત્ર સાથે રહીને.